શનિવારે આ કાર્યો કરવાથી મળે છે શનિદેવના આશીર્વાદ. નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, વિડીયોને અંત સુધી જોજો, તમારા પર શનિદેવની કૃપા પ્રાપ્ત થશે. મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય શનિદેવ લખવાનું ભૂલતા નહીં. અને આપ અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો સંજુ ગુજરાતી સ્ટોરીને સબસ્ક્રાઈબ કરજો. શનિવારે નજીકના શનિદેવ મંદિરમાં સાંજે પૂજા કરવાથી અને તેની સાથે સરસવનું તેલ ચડાવવાથી શનિદેવ પ્રસન્ન થાય છે. શનિદેવની શાંતિ માટે શનિવારે શ્રેષ્ઠ માનવામાં આવે છે. શનિવાર શનિદેવને સમર્પિત છે. જે લોકોની કુંડળીમાં શનિ અશુભ હોય તેમણે શનિદેવની પૂજા કરવી જોઈએ. શનિવારે નજીકના શનિદેવ મંદિરમાં સાંજે પૂજા કરવાથી અને તેની સાથે સરસવનું તેલ ચડાવવાથી શનિદેવ પ્રસન્ન થાય છે. શનિવારે શનિદેવને લગતી વસ્તુઓનું દાન કરવું પણ શુભ માનવામાં આવે છે. શનિનો સ્વભાવ. જ્યોતિષ શાસ્ત્રમાં શનિને ન્યાયપ્રિય ગ્રહ માનવામાં આવે છે. શનિ વ્યક્તિને તેના કર્મના આધારે જીવનમાં ફળ આપે છે. એટલે કે જ્યારે કોઈ વ્યક્તિ સારું કામ કરે છે ત્યારે શનિદેવ તેને શુભ ફળ આપે છે. જ્યારે કોઈ વ્યક્તિ ખોટું કામ કરવાનું શરૂ કરે છે ત્યારે શનિ તેને નુકસાન પહોંચાડવાનું શરૂ કરે છે. શનિદેવ કામ કરવાનું પસંદ કરે છે, તેથી શનિ પ્રધાન લોકો સખત મહેનતુ હોય છે. કેટલીકવાર આવા લોકોને મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. આવા લોકો સત્યને સત્ય અને અસત્યને અસત્ય કહેતા ખચકાતા નથી, તેથી ક્યારેક પરેશાનીનો સામનો પણ કરવો પડે છે. શનિવારે પૂજા કરવાથી શનિદેવ પ્રસન્ન થાય છે. શનિવારે પૂજા કરવાથી શનિદેવ જીવનમાં શુભ ફળ આપે છે. શનિવારે નજીકના શનિ મંદિરમાં જઈને શનિદેવની પૂજા કરવાથી શનિની અશુભતા દૂર થાય છે. દર શનિવારે શનિ મંદિરમાં દર્શન અને દાન કરવાથી શનિની અશુભતા ઝડપથી ઓછી થાય છે અને શનિને પ્રસન્ન કરવા માટે આ વસ્તુઓનું દાન કરવું જોઈએ. શનિને પ્રસન્ન કરવા માટે શનિનું દાન કરવું સારું માનવામાં આવે છે. જો શનિ અશુભ પરિણામ આપતો હોય તો કાળા ધાબળાનું દાન કરવું જોઈએ. જરૂરિયાતમંદ લોકોને કાળા રંગની છત્રીનું દાન કરવાથી પણ શુભ ફળ મળે છે. શનિવારે સરસવનું તેલ અને કાળા અડદનું દાન કરવું શુભ માનવામાં આવે છે. શનિવારે સરસવનું તેલ અર્પણ કરવાથી અને દાન કરવાથી શનિ શુભ જલ્દી પ્રસન્ન થાય છે.